શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતી નિમિત્તે આયોજિત શોભાયાત્રામાં છેલ્લા સાત વર્ષથી પીજીવીસીએલ મહેશ્વરી કર્મચારી સંઘ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગાંધીધામ ગાંધી માર્કેટ પાસે પીજીવીસીએલ મહેશ્વરી કર્મચારી સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા કેમ્પનો શોભાયાત્રામાં જોડાયેલ બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો, જેમાં ઠંડી છાશ અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર જ્યોત્સનાબેન, સંઘના પ્રમુખ પ્રતાપભાઈ, રતનસિંહ ભરાડિયા, રમેશભાઈ બળિયા, મુકેશભાઈ થારુ, પ્રવીણભાઈ ગડડ, લાલજીભાઈ ડુંગરખિયા વગેરે હાજર રહ્યા હતા અને આ સેવા કાર્યમાં પોતાનો સહયોગ અને યોગદાન આપ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
Jyotsna Maheshwari, Deputy Engineer, Gandhidham P G V C L Sub Division, આપનું અમારા સાતમા અ, ધણી માતંગ જન્મ જયંતિ નિમિત્તના અમારા કેમ્પમાં તમારું સ્વાગત છે. અમે છેલ્લા છેલ્લા સાત વર્ષથી આ કેમ્પ કરી રહ્યા છીએ, જ્યારે શ્રી ધણી માતંગ સાહેબ
રેલી નીકળે છે ત્યારે અમારા છાસ અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. ફક્ત મહાપ્રસાદ જ નહીં, પણ ગાંધીધામ લોકોને, ગાંધીધામના લોકોની સેફટી અને ઇલેક્ટ્રિકલ સેફટીને લગતા પણ એ લોકોને જાણકારી મળી રહે એ પ્રમાણે અમે વિવિધ અહીંયા પેમ્પલેટનું ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ. તે તે ઉપરાંત આ વખતે અમે લોકોએ ઉર્જામેન અને સોલારમાં સોલારમેનનું પણ આ વખતે અ, પ્રદર્શનીમાં ગોઠવણ કરી છે, જે મારફતે ગાંધીધામ વાસીઓને શું શું આપણને ઇલેક્ટ્રિસિટી બચત માટે શું શું પગલાં લેવા જોઈએ અને સોલારના શું શું ફાયદા છે એ વિશે જાણકારી આપી છે.